બનાસકાંઠા જિલ્લામાં આશા વર્કરોનો સરકાર સામે આક્રોશ જોવા મળ્યો છે. પડતર માંગણીઓના પ્રશ્ને એક હજારથી વધુ આશા વર્કરો એકત્રિત થઈને કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજી હતી અને ત્યારબાદ રેલી સ્વરૂપે પાલનપુરના હેડ પોસ્ટ ઓફિસે પહોંચી મુખ્યમંત્રીને પત્ર પોસ્ટ કર્યા હતા. બનાસકાંઠા જિલ્લાના વિવિધ તાલુકાઓમાંથી આવેલી એક હજાર વધુ આશા વર્કરો આજે પાલનપુરમાં એકત્રિત થઈ હતી અને પોતાની પડતર માંગણીઓને લઈને કલેક્ટર કચેરી ખાતે બેઠક યોજી આવેદનપત્ર આપ્યું હતું અને ત્યારબાદ રેલી સ્વરૂપે પાલનપુરના હેડપોસ્ટ ઓફિસ પર પહોંચી મુખ્યમંત્રીને પત્ર પોસ્ટ કર્યા હતા. આશા વર્કરોનું કહેવું છે કે વર્ષોથી ઓછા માનદ વેતન પર આરોગ્ય વિભાગનું મહત્વપૂર્ણ કામ તેઓ કરી રહ્યા છે, તે છતાં વધારાનું કામ સોંપવામાં આવે છે, પરંતુ તે બદલ યોગ્ય વેતન આપવામાં આવતું નથી. ઘણી આશા વર્કરો પાસે સ્માર્ટફોન નથી, છતાં પણ તેમની પાસે ઓનલાઈન એન્ટ્રી કરાવવાની ફરજ પાડવામાં આવી રહી છે.
ફરજિયાત દબાણ થાય છે કે ઓનલાઈન કામગીરી તમારે કરવી જ પડશે, નહીં તો તમને ઇન્સેન્ટિવ ઓફલાઈનનું મળશે નહીં. એવું આશા બહેનો ઉપર દબાણ ના આવવું જોઈએ. એના માટે અમે બધી એક હજાર જેટલી બહેનો આવ્યા છો અને મુખ્યમંત્રીને લેટર પણ લખ્યા છે. અમે પોસ્ટ પણ કરવાના છીએ કે મુખ્યમંત્રી સુધી અમારી અવાજ પહોંચે અને અમારા જેવી બહેનોનું શોષણ થાય છે એ બંધ થાય. કેમ કે અમે ઇન્સેન્ટિવ પ્રથા ઉપર છીએ. જે અમે ફક્ત મહેનતાણું કરો, જે કામ કરો, એનું જ અમને ઇન્સેન્ટિવ મળે છે. એના માટે અમે બધી બહેનો ભેગી થઈ છે અને આવું દબાણ ના હોવું જોઈએ ખરેખર આશા બહેનો માટે.
ગુજરાત સરકારને થોડા સમય પહેલા એક પરિપત્ર જાહેર થાય છે કે આશા વર્કર બહેનો જે મામૂલી ઇન્સેન્ટિવમાં કામ કરે છે એમને એચબીએનસી અને એચબીવાયસીની કામગીરી ઓનલાઈન પોર્ટલ પર કરવાની હોય છે. હવે આ બહેનોને સામાન્ય ઇન્સેન્ટિવ મળે છે, ગરીબ બહેનો તાત્કાલિક એન્ડ્રોઇડ મોબાઈલ છે ખરીદે. હવે બીજું કે અંતરિયાળ ગામના કવરેજનો પણ પ્રોબ્લેમ હોય છે, તો આ બહેનોને એ સમસ્યાનું સમાધાન નથી આવ્યું. અગાઉ આખા ગુજરાતના બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન પણ થયા, રેલીઓ કરી, પરંતુ સરકારે એનું સમાધાન નથી લાવ્યું અને ફરી પાછું એક પરિપત્ર કર્યો કે જો ઓનલાઈન કામગીરી નહીં કરવામાં આવે તો એ બહેનોને જે મામૂલી ઇન્સેન્ટિવ મળી રહ્યું છે એ પણ નહીં મળે. તો સરકારના આ તાનાશાહી નિર્ણય અમે વિરોધ કરી રહ્યા છે કે જો બહેનોને ઇન્સેન્ટિવ ના મળે તો બહેનો કામગીરી નહીં કરે અને ફક્ત એચબીએનસી એચબીવાયસીની કામગીરી નહીં, પણ આગામી જો સરકાર આ નિર્ણય પાછો નહીં ખેંચશે તો જે ઓફલાઈન કામગીરી, માતા મરણ, બાળ મરણ અને બીજી આરોગ્યની તમામ કામગીરીઓ આશા વર્કર બહેનો દ્વારા કરવામાં આવી છે ગઈ છે, એમાં પણ હડતાલ જાહેર કરવામાં આવશે.
આજે બનાસકાંઠાની જે હજાર જેટલી આશા વર્કર બહેનો અહીંયા આવી છે, એચબીવાયસી અને એચબીએનસી જો પહેલા અમારે ઓફલાઈન કરવાની હતી અને નવમા મહિનાથી અમને લેટર આવે છે કે તમે બહેનો ઓનલાઈન કરો. હવે આ બહેનો ઓછું ભણેલી છે, તેમને એમના જોડે એન્ડ્રોઈડ મોબાઈલ પણ નથી અને એમને ઓનલાઈન કામ કરતા છતાં એમના પીએચસીમાં દબાણ કરવામાં આવે છે ફરજિયાત કે ઓનલાઈન કામગીરી કરો. અને અમારી બહેનો આ કામ કરતા જ આવડતું નથી, એમને ઓનલાઈન કામ કરતા આવડતું જ નથી, તો કઈ રીતે કરે? અને હમણાં જ ફરીથી લેટર આવી ગયો છે કે આ બહેનો ઓનલાઈન કામગીરી કરશે તો જ એમને ઇન્સ્ટિટ્યૂટ મળશે. તો હવે અમારે તો અમે તો ઇન્સ્ટિટ્યૂટ પ્રથા ઉપર જ છીએ, તો અમને જે કામ કરે એનું ઇન્સ્ટિટ્યૂટ અમે એમની ઓફલાઈન કામગીરી કરીશું જ. અને જો અમારે આ માંગ નહીં સ્વીકારે તો અમે ઓફલાઈન એચબીએનસી, એચબીવાયસી જે અમે વિઝિટો કરીએ છીએ એ બધી આશા વર્કરો બંધ કરી દઈશું. અને જો અમારા વિસ્તારમાં બાળ મરણ, માતા મરણ એ કોઈ થાય તો અમારી કોઈ જિમ્મેદારી નહીં હોય.
દિનેશ રાણા સાથે bureau report, today Gujarati news.